તો હલો મિત્રો, નમસ્કાર, ગુડ આફ્ટરનૂન. કેમ છો આપ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ. જો સ્કૂલમાં આવ્યા છીએ અને પાછળ ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. બધા આવીને બેઠા છે મારી પાછળ અને હોલમાં વરસાદ બહાર પડે છે એટલે હોલમાં થોડું પાણી આવે છે, એટલે બધાને લપસવાની બીક લાગે છે, તો બધા અહીંયા નીચે બેઠા છે. કાયદેસર તો આજે એમને નીકળી જવાનું હતું, પરંતુ વરસાદ તમને બધાને ખબર જ છે કે 2 દિવસથી કન્ટિન્યુ સતત વરસાદ પડ્યા કરે છે અને આગળ બહુ વરસાદ છે. આપણો મહેસાણાવાળો રૂટ છે એ પણ તૂટી ગયો છે અને આગળ પણ વરસાદના સમાચાર છે, એટલે એમની સ્કૂલમાંથી એમને એવી સૂચના આપવામાં આવી છે કે 2 દિવસ શાખા પાછું થશે તો વાંધો નહીં, બાકી તો આ લોકોને કડક સૂચના આપીને મોકલ્યા હતા અહીંયા ઘેર કે તમારે કમ્પલસરી 28 તારીખે હાજર થઈ જવાનું છે. તો આજે નીકળી જવાના હતા આ લોકો, પરંતુ વરસાદના લીધે ગયા નથી. બધાને એક બે રજા મળી છે એટલે બહુ મજા આવી છે. પૂછીએ આપણે એમને, હજુ 2-3 પ્લેયરો આવી નથી, જેટલી આવી છે એમને પૂછીએ. જો ભાઈ બધા હોલમાં આરામથી બેઠા છે, તમે જુઓ. મધુબેન કેવું સારું છે ને? આજ તો જવાનું હતું ને? નતું જવાનું? હા, તો આજ જવાનું હતું મધુબેન તમારે, પણ આ વરસાદ પડે છે ને અમે તમને બચાવી લીધા છે. જો હજુ વરસાદ કન્ટિન્યુ ચાલુ છે, અમે પાણી ભર્યું. સીમાબેન, કોમલબેન, 2 રજાઓ મળી તમને. કેટલી? 2. મજા આવી ને? ધરાઈ જાય ને હવે? હવે ધરાઈ ને? નહીં ધરાણા હજી? સીમા હજુ નહીં ધરાણા? હે, હજુ ઓછી પડે રજા? ઉનાળે ખૂબ બધી મળશે. હાલ જતી હતી. પેલી બાજુ સેજલ બેઠી. હવે સેજલ ઓછી પડે રજા? એ બાજુ અંજુ પણ આવે છે જુઓ. પછી આ બાજુ જાનવી અને સજ્જન બેઠા. જાનવી, રજાઓ ચાલશે આટલી? ન ચાલે? વધારે લેવી છે? તો વરસાદ પડે થોડી વધારે મળશે, આમાં શું? હવે ઉર્મિલા, ઉર્મિલા કેટલી રજાઓ જોવે? ના, એટલી બધી ના મળે હો. આમ તો આજ બિચારી બધી ગાડીમાં બેઠી હોત, પણ છે ને ભગવાનની કૃપાથી 2 દિવસની રજા. આવ્યા હતા ને ત્યારથી કહેતા હતા કે અમને 2 દાડાની વધારે રજા લેવડાવો, પણ એમની સ્કૂલમાંથી મળે એમ હતું નહીં, પરંતુ વરસાદ આવ્યો અને બધાને બધું રજા મળી ગઈ. સીમા, આ તારી ઈચ્છા હતી ને 2 દાડા વધારે રજા મળે એવી? નથી ઈચ્છા? 10 દાડાની લેવી, 10 દિવસની લેવાની હતી. પણ મહિનો બાકી પડે. આ વાત સાચી છે, ઓછી પડી બધા નહીં, પણ તમારે હવે નહીં નહીં નહીં, ટુર્નામેન્ટ આવે છે ને એટલે. તો બાકી બધા આવીને બેઠા છે અને વરસાદ જેવો બંધ થાય, બારે ચાલુ જ છે. જુઓ, ઝરમર ઝરમર વરસાદ પડે છે બારે. જેવો બંધ થાય તારે રમવાની શરૂઆત કરે. શું કહેવું સંગીતાબેન? અને આજે અહીંયા ભેગા કરવાનું બીજું એક કારણ કે આ બધા બેઠા ને એમના નવી હોકી સ્ટીક લાવવાની છે, તો એના માટે પણ બધા આવ્યા છે. હાથે મળીને હવે મંગાવીએ આપણે. હવે કોને કોને સ્ટીક લાવવાની છે નવી? ઊંચી ઓગળી કરો. 1, 2, 3, 4. અડધો હાથ ઊંચો કરે, જો અડધો જ ઊંચો કરે છે. હા, જો કોમલને લાવવાની એટલે કોમલ વધારે ઊંચો કરે છે ને. કંઈ નહીં, હવે મંગાવીએ આપણે, હો, હમણાં ફોન કરીએ. તો જો બારે હજુ પણ વરસાદ ચાલુ જ છે અને આ બધા હોલમાં રમે છે. તમે જો આ બાજુ, અને આ લોકો રમતા રમતા દોડી દોડીને મારી પાસે આવ્યા. કેમ આવ્યા બોલો? હા, કેમ આવ્યા હતા? કોઈ ફરિયાદ લઈને આવ્યા હતા ને? હમણાં બોલતા હતા, હવે નહીં બોલતા. કેમ આવ્યા હતા કહો? હોકી તૂટી ગઈ એટલે બતાવજો ક્યાં તૂટી ગઈ. જો આમની હોકી તૂટી ગઈ. પ્રિયા તારી, આ પ્રિયાંશી છે, આ વચ્ચે ઊભી પ્રિયા છે. જો પ્રિયાને પણ તૂટી ગઈ છે, આખી હોકી પૂરી થઈ ગયેલી, ફાટી ગઈ છે. તમે જો અસ્મિતા, તારે અસ્મિતાને પણ તૂટી ગઈ છે. તો મિત્રો જો હવે આ લોકો તમે શું કરશો? હોકી તૂટી ગઈ છે તો લાવશો નવી? હા, જો બિચારી બોલતી નથી. કેમ બોલતી નથી? આ લોકોની પરિસ્થિતિ એટલી બધી સારી નથી કે આ નવી હોકી ખરીદી શકે. આ જે એમના હાથમાં છે એ અહીંયાથી અમે આપી હતી એમને રમવા માટે. અને આ બધી જે રમે છે ને બધાને અહીંયાથી જ આપેલી છે. જે DLSS વાળા છે એ ગયા પછી એમને એમની રીતે એમને હોકી નવી વસાવી છે. અને અમારી જે આ હોકી સ્ટીક છે ને બધી અમને તમારા જેવા લોકોએ દાનમાં આપેલી છે, એના થકી અમારું અહીંયા કામ ચાલે છે. તમને બધાને ખબર જ છે કે સ્કૂલમાંથી કોઈ એવી અલગથી ગ્રાન્ટ આવતી નથી કે આ લોકોને આપણે અલગથી હોકી લાવી આપી શકીએ. તો તમને બધાને એક નમ્ર વિનંતી છે કે અમને નાના મોટી મદદ કરવા ઈચ્છતા હોય તો અમારો કોન્ટેક્ટ તમે કરી શકો છો, મેસેજ કરી શકો છો, તમારો મોબાઈલ નંબર આપી શકો છો. અને અમે તમને એવું નથી કહેતા કે તમે બધું અમને આપી દો, તમારી જેવી શક્તિ એટલું તમે અમને આપી શકો છો. તો અમે આ બધા જે અમારી નવી ટીમ છે ને એમને બધાને અમે સારી એવી હોકી સ્ટીક લાવીને આપીએ અને આ લોકો પણ બહુ આગળ વધે એવી આશા છે અમને. તો ફરીથી તમને કહું છું કે તમે અમારી મદદ કરવા માગતા હોય તો કોમેન્ટમાં જણાવજો અને તમારો કોન્ટેક અમને આપજો અથવા અમારો કોન્ટેક કરજો. અમારો મોબાઈલ નંબર અમે તમને આપીશું. બરાબર? ચલો હવે કંઈક કરીએ આપણે તમારી હોકી સ્ટીકનું. બરાબર? હજુ તમારે રાહ તો જોવી જ પડશે. બરાબર? હાલ જે છે એનાથી રમો. ચલો એ ફેંકી દે, એનો વાંધો નહીં હો, કોઈને વાગે ના.
બસ બસ બસ. જો કેટલા બધા ખુશ છે આ લોકો. એમને એવું કે અમને હમણાં જ હોકી સ્ટિક મળી જાય. પણ કંઈ નહીં મિત્રો, તમે જો મદદ કરવા માગતા હોય તો કરજો મદદ. અને આ જુઓ ચાલુ વરસાદમાં પાછળ કેવા કાદવમાં રમે છે કીચડમાં. ચલો આ બાજુ આવતા રહો, આ બાજુ આવતા રહો, પલળજો નહીં. તો ચલો મદદ કરજો મિત્રો, બહુ જરૂર છે ખરેખર મદદની આ લોકોને. અમારા સુરાભાઈ આજે આવી ગયા છે. સુરાભાઈ ક્યાંક ગયા હતા? શું જતા સુરાભાઈ તમે?
હું પાટણ ગયો હતો.
પાટણ ગયા હતા અને પાટણથી જેવા ઘેર આવ્યા તો સીધા દૂધ લઈને આવે છે, એટલે સાંજે રોજ અહીંયા એક ઓટો એ મારે છે જોવા માટે. અને પાછળ કંઈક ચાલુ છે, કંઈક પાર્ટી ચાલુ છે, આપણે જઈએ ત્યાં. શું ખાય છે બધા ઊભા ઊભા? હે સજન, શું ખાવ છો તમે? કઈ ખુશીમાં કેવડો ખાવ છો કહો છો બધાએ? હે હા, વ્રતની ઉજવણી કરી છે એવું જ ને? હા, ઊભો અમારે જાનવી બેન. જાનવી, શેના વ્રત હતા તમારે? હે, કયા માતાજીના? કોમલ, કોમલ બોલજે. કોમલ, શું હતું? વ્રત હતા. કઈ નહીં, બધાને જો ડીશમાં કેવડો આપ્યો છે અને બધા ઊભા ઊભા ભૂખ લાગી છે ને ઠંડી પણ બધાને આવે છે ને, ઠંડી ચડી હતી, રમી રમીને ભૂખ લાગી હતી, એટલે બધા મજા કરે છે, તો એમને મજા કરવા દઈએ અને આપણે કરીએ વિડીયોને અહીંયા પૂરો. તો ચલો ફરી મળીએ તમને આવતીકાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારી રજા લઈએ. Bye bye.